બાપના પૈસે લહેર કરવાનું અને બાપના પૈસે રોલા મારવાનો ટ્રેન્ડ હવે દિવસે ને દિવસે વધી રહ્યો છે અને એમાં પણ જો તમે ભારતીય જનતા પાર્ટીના કોઈ ધારાસભ્યના પુત્ર હો તો તમને તમામ પ્રકારના એક્સેસ પણ મળી જાય છે, કારણ કે ગળામાં છે કેસરીઓ અને આ કેસરીઓ એટલે તમને તમામ એક્સેસ જે છે એ પ્રાપ્ત કરાવી દે છે. તમે વિચારી રહ્યા હશો કે અમે શું કહી રહ્યા છીએ. અમે વાત કરી રહ્યા છીએ કચ્છમાં બનેલી ઘટનાની. ગળામાં કેસરીયો ખેસ પહેરનાર રાજા હોય એવા ગુમાનમાં હવે આ ધારાસભ્યના પુત્ર આવી ગયા હોય તેવું લાગી રહ્યું છે. ગુજરાત ભાજપના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાનો દીકરો ફરી એકવાર ચર્ચામાં છે. આરોપ છે કે ધારાસભ્યના પુત્ર જયદીપસિંહ જાડેજાએ પહેલા આર્મી ટેન્ક પર બેસીને વિડીયો શૂટ કર્યો અને પછી તેને ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ કર્યો. વિડીયો સામે આવ્યા બાદ સવાલ ઉઠી રહ્યા છે કે મંજૂરી આ ધારાસભ્યના પુત્રને કોણે આપી? સેનાના કયા અધિકારીઓને જી હજૂરી કરવાની ટેવ પડી છે? ટેન્ક એ સંવેદનશીલ છે જેની પર બેસીને ધારાસભ્યનો દીકરો સૈર સપાટા કરી રહ્યો છે. કોણ આપે છે આ પાવર તેમને? ભાજપના ધારાસભ્યના પુત્રના આર્મી ટેન્ક પર સીન સપાટાનો વિડીયો હવે વાયરલ થઈ રહ્યો છે. દેશની આર્મી છે સાહેબ, આ કોઈ મજાક નથી. ગુજરાતનો કચ્છ જિલ્લો પાકિસ્તાનની નજીક હોવાના કારણે અત્યંત સંવેદનશીલ ગણાય છે. બીએસએફ અહીંની તમામ ગતિવિધિઓ પર નજર રાખે છે. તમામ બાબતોની વચ્ચે ગુજરાત ભાજપના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના પુત્રનો આ વિડીયો હાલ સોશિયલ મીડિયા પર ફરી રહ્યો છે. આર્મી ટેન્કની ઉપર શૂટ કરવામાં આવ્યો છે આ વિડીયો. આ પછી તેને ઇન્સ્ટાગ્રામ પર શેર પણ કરવામાં આવ્યો. રીલ માટે આર્મી ટેન્કનો ઉપયોગ કરવાને લઈને આખરે કોણે મંજૂરી આપી તે અંગે હવે વિવાદ ઉત્પન્ન થઈ ગયો છે. સેના સાથે સંવેદનશીલ વિસ્તારમાં ટેન્ક પર બેસીને ફરવા જવાની કોને લીલી ઝંડી આપી એ સૌથી મોટો સવાલ છે. ભાજપના નેતાના પુત્ર હો તો શું સેના સલામો કરવા લાગી છે? આ વિડીયો હવે સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ રહ્યો છે અને ચર્ચા છે કે આ ધારાસભ્યના પુત્ર છે એ પિકનિક માટે ગયા હતા અને તે સમયનો આ વિડીયો છે. બે હજાર બાવીસની ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં રાપરથી જીતીને વિરેન્દ્રસિંહ જાડેજા ધારાસભ્ય બન્યા. જાડેજા અગાઉ બે હજાર સત્તરની ચૂંટણીમાં કચ્છ જિલ્લાના માંડવીથી જીતીને ધારાસભ્ય બન્યા. એમના દીકરાનો video viral થયા બાદ સૌએ ચૂપકીદી સાધી લીધી છે. આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.